તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ચલો હવે જઈએ આપણે ઘરે. દેખીએ ભાઈ શું કરે છે. મારો ભાઈ એ તો ખાવા બનાવવાનું સવાર સવારમાં ગાઈસ, તમને ખબર જ છે. એ ફોન આવ્યો, કોણ છે?
મમ્મી ના લે.
ચાલે ને મોબાઈલ જ મંત્ર મંત્ર કરે ગાઈસ. આવ્યો તો જ્યારે તાર. અને આપણે નાવા ધોવાનું કરીએ હવે થોડી વારમાં.
મમ્મી લે, ફોન આવ્યો પાછો.
કાકાનો ફોન આવ્યો. અને આ બાજુ શું કર્યું ભાઈ? આપણે સાડીનું બધું કર્યું છે. સાડીની અંદર શું કર્યું?
કઈ સાડી?
આ સાડીની અંદર કાનનો પૂછો.
એ તો મમ્મીને ખબર, હું કંઈક રોપ્યું છે.
કંઈક રોપ્યું છે એટલે કેવું જનાવરો આવીને બગાડી ના જાય ને એટલે આવું કર્યું છે. ચલો ગાઈસ, નાવા બાવા જઈએ, નાવા ધોવાનું કરીએ, ફ્રેશ થઈ જઈએ. અને હા, કાલે અમે જઈશ હાલોલ, કારણ કે સ્પાઈડર સાઉન્ડ વાળાનું ડેમો છે. અરે સોરી, ડેમો ને ગણપતિ આગમન છે. કંઈક નવી સિરીઝ લોન્ચ કરે છે, તો આપણે જશું જોવા. વ્લોગ પણ બનાવશું, એટલે તમે જોજો. ઓકે, તો ચલો મળીએ થોડી વારમાં. તો ગાઈસ, અમારે બોટલ ભરાવા જવાનું છે શહેરા. તો હું ને ભાઈ બોટલ ભરાવા જશું. આ ખાલી બોટલ લઈને ભરેલો બોટલ લેવા જશું હવે. તો એમ પહેરાવી દે બસ. તો ગાઈસ, ભાઈ ખાઈ લે એટલે જઈએ આપણે કઈ
ગેસનો બોટલ ભરવા.
ગેસનો બોટલ લેવા, ભરવા નહીં લેવા.
લેવા, ભરવાની.
તો યો વાલોનું શાક ને રોટલી ખાય છે.
તું ખાઈ લે.
હું બી ખાઈ લઉં ગાઈસ, કારણ કે મેં છે ને સૂઈ ગયો હતો, આડો પડ્યો તો ઊંઘ આવી ગઈ હતી. અને અત્યારે વાગે છે બપોરના 12. તો ચલો ખાઈ લઈએ, ખાઈને નીકળીએ શેરા ગેસનો બોટલ લેવા માટે. તો આઈયો ખાઈ લે એટલે હું ખાઈ લઉં, પછી ખાઈ લઈએ, ખાઈ લઈએ, ખાઈને ન્યા કરીએ, પછી આગળ ખાઈએ, ખાતા ખાતા નીકળીએ. ચલો આપણે બી ખાઈ લઈએ વાલોળનું શાક ને રોટલી. આટલી બધી થાળીઓ. આઠ રોટલી તો ગાઈસ દેખો તમે. હા હા, આજે રોટલી કંઈક મસ્ત લાગે છે. અને આ રહ્યું ગાઈસ વાલોળનું શાક, ફર્સ્ટ ક્લાસ. અને ઋત્વો ઋત્વો.
તો ગાઈસ, તમારે બી ખાવું હોય તો આવી જજો આપણા ઘરે. કેમ આજે ઓછું શાક લાગે? લે મન થા રોટલી આમાં કાઢી લસ. તો ગાઈસ, ચલો હવે આપણે જઈએ જૂના ઘરે બાઇક લેવા માટે. બાઇક અહીંયા લેતા હોય એટલે અહીંથી ભયું ગેસનો બોટલ, ખાલી બોટલ લેતા આવશે, પછી નીકળીએ શહેરા. ઓકે, અને આવા રસ્તેથી અમારે જૂના ઘરે જવું પડે છે ગાઈસ. શું કરવાનું, સાપની પણ બહુ અવર જવર હોય છે, પણ અત્યારના સમયે ભટકાઈ જાય તો ભટકાઈ જાય, બાકી ના મળે. પણ નીકળવું જવું તો પડે જૂના ઘરે, કારણ કે આ જ રસ્તો છે. તો ગાઈસ, બાઈક આવી ગયા છીએ, હવે જઈએ બાઈક લઈને. બસ એમ સાઈડમાં સાઈડમાં રહીને એટલે પાણી ના લાગે. તો ગાઈસ, આ બાજુ પાણી ભરાઈ ગયું છે એટલે કિનારે કિનારે આવવું પડે. નાઈ ગયો ફાઇનલી, બે જા હેડો. તો ગાઈસ, ચલો નીકળીએ હવે શહેરા ગેસનો બોટલ ભરવા માટે. અને મેપમાં લોકેશન માર ભયું
ફોન નહીં લાવ ને.
તો લેતા આવું ના ઉપર, હું આરામથી મારું. લો ગાઈસ, ચલો મળીએ હવે આગળ જઈને. તો ગાઈસ, અમે ગેસનો બોટલ લેતા આવ્યા છે, તો ચલો લઈ જઈએ હવે. લેડ ઊંધો પડ. તો ગાઈસ, ચલો ગેસનો બોટલ મૂકી દઈએ ઘરે. ચલો ગાઈસ, મળીએ હવે થોડી વારમાં ગેસનો બોટલ મૂકીને, કારણ કે અહીંથી હવે પાણી આવી ગયું છે એટલે પગ બગાડવા પડશે. ઓછું કીચડ થઈ ગયું એટલે સારું છે. તો ગાઈસ, ગેસનો બોટલ તો લઈ આવ્યા છે શહેરાથી ને હવે અમારે જવાનું છે દહીંનું દરાવા. તો મેં એના ભાઈ જશું, હવે દહીંનું એ લઈ લેશે. ઘઉં છે કે મકાઈ છે? ઘઉં. તો ચલો જઈએ ઘંટીએ દરાવા માટે. ઉચકાશે ને? માથે મેલ દે. ઓકે, માથે લઈ લીધું ગાઈસ. ચલો હવે જઈએ આપણે બાઈકે. બાઈક ગાઈસ છે ને અહીંયા આવે એવી છે નહીં, ચોમાસામાં ને અહીંયા પાણી ભરાઈ જાય છે એટલે સ્લીપ ખાઈ જાય ગાડી, એટલે એ લીપા ગાડી આપણે મૂકી દીધી છે આ ગાડી. ચલો ગાડીએ જઈએ. ચલો મળીએ હવે લોકેશને જઈને, એટલે કે ઘંટીવાળાને તઈ જઈને મળીએ હવે તમને. આ જુઓ ગાઈસ, આવું આવું પાણી ગંદુ ગંદુ છે. આવા આમ રહીને અમારે જવું પડે શું, એટલે પગ ગંદા થાય, એમાં કંઈ નવાઈ નહીં. ઓકે, અહીં પણ સાઈડમાં ચાલવાનું એટલે પગ ગંદા નહીં થાય, પણ તોય થાય જ છે. લહડો બાઈકે આવી ગયા.
પૈસા લીધા? કેટલા?
હો.
100 રૂપિયા ઘણા.
હો.
મળીએ ગાઈસ, ચલો. તો ગાઈસ, દહીંનું મીકીને આવી ગયા છીએ જૂના ઘરે ને હવે જઈએ અહીંથી ઘરે, આપણા ઘરે, નવા ઘરે. તો ચલો નવા ઘરે, એટલે કે આપણા ઘરે જઈને મળીએ. ઓકે, ભાઈ આગળ જાય છે ચાલતો ચાલતો, આપણે એની પાછળ પાછળ. તો ગાઈસ, હવે મેં ઘરે આવી ગયા છીએ. હવે થોડી વારમાં જશું દહીંનું લેવા માટે, કારણ કે મીકીને આવ્યા છે. તો ચલો થોડી વારમાં મળીએ હવે તમને. તો ગાઈસ, થાકી ગયો છું આજે તો. ગેસનો બોટલ લાવીને પછી પાછો ગયો દહીંનું દરાવા, પાછું લેવા જવાનું છે હજુ તો. નાવાના ઠેકાણા નહીં હજુ ને. ગાઈસ, 17 વાગે છે, 3:19, 3:19 થઈ છે. અને અહીંયા રમે છે ગેમ. આ વ્લોગમાં ગાઈસ સપોર્ટ નહીં કરતો મને, મારો ભાઈ થઈને કશું બોલતો જ નહીં વ્લોગમાં.
શું બોલું?
હું બોલું? ગરમી નહીં લાગતી?
ના.
મને તો ગરમી લાગે. તો ગાઈસ ચલો, 3:20 થઈ છે, 3:30 થયા છે. અડધો કલાક કલાક જો આરામ કરી લઈએ, પછી નહીં કાઢીએ. સવારના નયા નથી, નહીં ધોઈને ફ્રેશ થઈને મળીએ. અને કાલે આપણે જવાનું છે હાલોલ. હાલોલ કમ જવાનું છે તો મેં તમને કીધું. ઓકે, ચલો આરામ કરીને મળીએ. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે, વાગ્યા છે સાંજના 6 અને હવે અમે દહીંનું લેવા જઈએ છે, મેં અને ભયું. તો ચલો દહીંનું લેવા જઈએ, પછી મળીએ તમને આગળ. અને આ રસ્તો કંઈક આવો છે, સાપ નીકળે એવી જગ્યા છે. તો આપણી બાઈક આવી ગયા આપણે ફરીથી. ચલો બાઈક લઈને જઈએ. હે નહીં આ જોઈતો લે. તો ગાઈસ, ઘંટી આવી ગયા છે દહીંનું લેવા માટે આ જગ્યાએ. તો ચલો દહીંનું લઈને નીકળીએ હવે. ઓકે, તો ગાઈસ દહીંનું દરાઈ ગયું છે. કમ બે લા
એ મમ્મીએ કકરો કરવા કીધું.
અને એક લીસો.
રેગ્યુલર તે આપણે રોટલી બનાવીએ.
ઓહો, તો પેલો કમ કકરો કરવા કીધો?
એ જ લા કંસાર બનાવે, બીજું કંઈક બનાવે એમ.
ઓહો, હાર લઈ લેતા. તો ગાઈસ ચલો દહીંનું દરાઈ ગયું છે, હવે લઈને નીકળીએ. પણ પછી તું નહીં કાઢ, 2 દિવસનો ન નહીં તું.
જાના.
હા, જુઠ્ઠું બોલું હું. તો ગાઈસ ચલો નીકળીએ હવે ઘરે. મારે બી નાહવાનું છે, નાઈને પછી જઈએ આરતીમાં દશામાની. ઓકે ચલો. તો ગાડી મૂકી દીધી અહીં, હવે ભાગ્ય ઘરે. તો ગાઈસ નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે, તો હવે આપણે જઈશું જૂના ઘરે, કાકીના ઘરે, દશામાની આરતીમાં. તો ચલો મળીએ.
કેટલા વાગ્યા?
9:13.
9:13.
હમ.
ઓ ગાઈસ, 9:15 થયા છે, તો આપણે ખાઈ લઈએ. ઓના તો ડોઝ ઉપર લીધું છે. હા, કર દોજી એકવાર, કર ના કર. <laughs> ગાઈસ, કેવું લાગ્યું? <laughs> તો ચલો, 2 દિવસનો ગાઈસ આ નયો નતો, હવડે નયો. હા, કે ઝાપટ મારે ને રોજ નવ વારી વ્લોગ મેં રોજ નવ એમ કે જૂઠું બોલે છે ગાઈસ.
રોજ નવ. રોજ.
તો ચલો, આ 2 દિવસનો આજે નયો છે. ખાઈ લીધું તે?
હવ.
ઓહો, ખાઈ લીધું એમ ને, સરસ સરસ. તો ચલો, આપણે બી ખાઈ લઈએ હવે. તો ગાઈસ, ચલો ખાઈ લઈએ. ચલો, ડોજુ ભર લઈએ ગાઈસ, ભૂખ લાગી છે. ચલો.
મમ્મી, તું ખાઈ લે, તું ક્યારે ખાઈશ?
મમ્મીએ નહીં ખાધું હજુ? તો રહોડામાં પહેરું ને એટલે બીક જ લાગે સાપની. થાળી આમાં લઈશું શાક, ફુલેવર બનાવ્યું છે ગાઈસ. અને इस લખોટે ફુલેવર કા શાક બનાયા है. રોટલી મમ્મીને. સાચી વાત ને?
હમ.
ઓ, બહુ બધું શાક છે ને લાગે તો. હા, આમાં શું છે?
રોટલી.
અને આમાં?
કશું રોટલી હતી પણ એ કૂતરા એને આલી દીધી.
તો ગાઈસ, ચલો જમી લઈએ. તમારે ખાવું હોય તો આવી જજો મંગલિયાણા કે.
<laughs>